રાજકોટના દૂધસાગર રોડ પર જર્જરિત આવાસો ખાલી કરાવવાનો મામલો સામે આવ્યો હતો, જે મામલે આજે પોલીસ બંદોબસ્ત સાથે આવાસો ખાલી કરાવવામાં આવશે. જર્જરિત આવાસો ખાલી કરાવાતા એક સાથે 696 પરિવાર બેઘર થશે, ત્યારે પરિવારને મનપાના ખાલી આવાસ આપવામાં આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે મનપાના પદાધિકારીઓ આ મામલે મુખ્યમંત્રીને રજૂઆત કરશે, જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે. ટીઆરપી ગેમિંગ ઝોન અગ્નિકાંડ બન્યો ત્યારબાદ જે મનપાનું તંત્ર છે તે સતત એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે અને ખાસ કરી અને હાલ જે જર્જરિત આવાસો કે જે એવી સ્થિતિમાં છે કે હવે ચોમાસું પણ આવી રહ્યું છે, તો ક્યાંક ને ક્યાંક આવા આવાસો છે તે ખાલી કરાવવાની કામગીરી છે તે હાલ મનપા દ્વારા કરવામાં આવી રહી છે અને આજે છે તે પોલીસ બંદોબસ્ત સાથે જે આવાસો છે તે ખાલી કરવામાં આવશે. ખાસ કરી અને જો વાત કરવામાં આવે તો દૂધસાગર રોડ પર જે જર્જરિત આવાસો આવેલા છે તેને ખાલી કરાવવાનો જે સમગ્ર મામલો છે તે મામલે આજે પોલીસ બંદોબસ્ત સાથે આવાસો ખાલી કરાવવામાં આવશે. જર્જરિત આવાસો ખાલી કરાવાતા એક સાથે 696 પરિવારો છે તે બેઘર થવા જઈ રહ્યા છે, ત્યારે ખાસ કરી અને મનપા દ્વારા આ લોકોને વૈકલ્પિક રીતે વ્યવસ્થા કરી આપવામાં આવશે તેવી પણ માંગણી છે તે કરવામાં આવી રહી છે. પદાધિકારીઓ દ્વારા મુખ્યમંત્રીને આ બાબતે રજૂઆત પણ કરવામાં આવશે. તો આ જ અંગે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા વિપુલ પરમાર છે તે લાઈવ જોડાઈ ચૂક્યા છે. વિપુલ, જે પ્રમાણે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ હવે મનપા છે તે સઘન કાર્યવાહી કરી રહ્યું છે, ખાસ કરી આવાસોની વાત છે, આજે આવાસો ખાલી કરાવવામાં આવે છે, શું છે ત્યાં માહોલ?
જી હા, જો વાત કરવામાં આવે તો જે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા છે તે કહી શકાય કે પ્રી મોન્સૂન કામગીરી સાથે જ છે ટીઆરપી અગ્નિકાંડ બાદ છે તે સક્રિય બન્યું છે. આપને દ્રશ્યો બતાવીશું કે રાજકોટના જે દૂધસાગર રોડ પર આવેલ આકાશદીપ સોસાયટી છે ત્યાં જે જર્જરિત આવાસો એટલે કે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા જે આવાસો બનાવ્યા હતા તેને છે તે ખાલી કરવા માટે આવાસોને તેના માટે કમિશનર દ્વારા છે તે નિવેદન આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ મહાનગરપાલિકાની જે શાખા છે તેને નોટિસો પણ આપી હતી. સ્થાનિકોની જો વાત કરવામાં આવે તો 996થી પણ વધારે પરિવારો છે તે બેઘર થતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે કહી શકાય કે રાજકોટના જે દૂધસાગર રોડ પર આવેલ આકાશદીપ સોસાયટીમાં જે વર્ષોથી છે તે લોકો સ્થાનિકો અહીંયા રહે છે, પરંતુ જે કહી શકાય કે એ જર્જરિત આવાસના કારણે છે તેમને દૂર કરવાની છે તે કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આપણી સાથે સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને જે આ જર્જરિત આવાસ દૂર કરવાનું કહ્યું છે, કેટલી તકલીફ પડે છે?
પહેલાં તો હું એમ કહેવા માગું છું કે આ ભાજપ સરકાર છે કે હિટલરશાહી અને અંગ્રેજ સરકાર આના કરતાં સારી હતી. આ ગરીબ માણસોને 696 મકાનને તમે હા નિરાધાર કરી દીધા છે અને એની પરિસ્થિતિ આવીને જુઓ, નથી ભાજપ વાળા આવતા કે નથી કોંગ્રેસ વાળા આવતા. આ તમારી કોઈ આ ભાજપની સરકાર છે?
આ તમે શું કર્યું ગરીબ માણસોને? આ હેરાન કરી દીધા. ઉનાળામાં પાણીને પુરવઠો કાપી નાખ્યા, વીજ લાઈન કાપી નાખી. આ તમારી ભાજપ સરકાર કેવી છે? હું તો એ કહેવા માગું છું. અને ગરીબ માણસોને તમે આવ બે ઘર ઘર નાખ્યા છે. અટાણે 5,000 માણસોના 5,000ના ભાડાના અટાણે 8-8 હજાર રૂપિયા દઈને બધા ખાલી કરીને વયા ગયા છે. અહીંયા ચોરીઓને લૂંટફાટ થાય છે, કોઈ સગવડતા નથી. તો આ તમે કમિશનરને અને ગુજરાત હાઉસિંગ બોર્ડવાળાને સાહેબોને આવો અને ગરીબ માણસની વ્યવસ્થા શું છે એ તમે સાંભળો.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો અન્ય સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને તમને આગોતરું કંઈ કહ્યું હતું અને તુરંત જ તે જાણ કરવામાં આવી?
પહેલાં નોટિસો આપેલી છે આ લોકોને, પણ ગરીબ વસ્તી હોય, અહીંયા કોઈ રિક્ષા ચલાવતા હોય, કોઈ ફ્રૂટની લારી કાઢતા હોય કે કોઈ મજદૂરીએ જતા હોય, કોઈ કારખાનામાં જતા હોય, એવા માણસો અહીંયા રહેતા હોય, સાવ ગરીબ પ્રજા હોય, અને એને તરત જ કીધું કે ભાઈ ખાલી કરો, તો આજે મકાનના ભાડા બધી બાજુ ડબલ થઈ ગયા. જ્યાં 4,000માં મકાન ભાડે મળતું હતું, હું ખુદ પોપટપરામાં રહેવા ગયો, અહીંયા 6,000થી ભાડે રહું છું. બરોબર છે. હું સામાજિક કાર્યકર છું, વોર્ડ નંબર 6 મતદાર વિસ્તાર, ગુજરાત હાઉસિંગ બોર્ડ. અને ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર 576 આકાશદીપ સોસાયટીના 1થી 12 નંબરના ક્વાર્ટર ગણાય છે, તો બીજા એમઆઈજીના છે. ટોટલ 696 ક્વાર્ટર છે. હવે એ 2-5 દિવસની અંદરમાં જો એને સરકાર એમ કે ખાલી કરી નાખો, તો એ બિચારા આજે ઘરનું રોજનું કમાઈને રોજનું ખાતા હોય, એ લોકો બિચારા ક્યાં જાય? પ્રશ્ન એક, કોઈ ભાજપ કોર્પોરેટર કે કોઈ આગેવાનો આ વિસ્તારમાં આગેવાન તરીકે છે નહીં, કોઈ આગેવાની લેતા નથી, પબ્લિક નિરાધાર છે. આજે હું વર્ષોથી આ કામ કરું છું, છતાં મને કોઈ મારા આગેવાનો પૂછવા આવ્યા નથી કે રફીકભાઈ શું છે. બરોબર છે. અમે અહીંના લોકલ કાર્યકરો દોડી છીએ. અમે કમિશનર ઓફિસે આવેદન આપેલું હતું.
અન્ય સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને કેવી સમસ્યાઓ ઊભી થાય છે?
સમસ્યામાં તો એવું છે ભાઈ કે અહીંયા લાઇટ નથી, બરોબર છે. 4 દિવસથી લાઇટ વગરના છે, 4 દિવસથી પાણી વગરના છે, થાંભલાની લાઇટો કાપી નાખી છે, પાંચમો દિવસ આજે થયો, બરોબર. અને ઘરના દાર બાર મોટર બોટર બધું રાતોરાત ચોરાઈ ગયું, અંધારું બધે. અને બધે અહીંના માણસો બધા સ્થાનિક લોકો છે, બધે બીજે ભાડે મકાન લેવા જાય તો જે 5-5 હજાર ભાડા થાય ત્યાં 10-10 હજાર ભાડા થઈ ગયા. એક હારે તમે 700 મકાન ખાલી કરાવો તો બધા માણસો જાય ક્યાં? જ્યાં જાવ ને ડબલ ભાડા. અહીંયા માણસની કેપેસિટી 8થી 9 હજાર 10 હજાર રૂપિયા મહિને કામતો હોય, એ માણસ તમે વિચાર કરો 10,000 ભાડું ભરી શકે? ખાઈશું તો તમે મારવા જો તો તમે દવા પાઈને બધાને એકારે મારી નાખો, બરોબર છે. તમારે મારો હોય તો આ રીતે મારી નાખો, આ કોઈ રીત નથી અને આ કોઈ તમારો કોઈ આ વ્યવહાર નથી. આટલા વર્ષથી રાજકોટમાં એક સતત ભાજપ આવે છે, બરોબર છે. અહીંના કોર્પોરેટર અમારે ચૂંટાઈને ભાજપના આવે છે, તો અમે એમ કહીએ છીએ કે અમને ખાલી રહેવા માટે મકાન આપો, અમને તમારે કાઢવા જ છે અહીંથી. તમારે અમને તમે એમ કહો જર્જરિત થઈ ગયા તો અમને મકાન આપો ક્યાંક. અને કોર્પોરેશનવાળા એમ કહે છે કે અમે તમને 2 દિવસમાં ખાલી કરીને તમે અહીંથી વ્યા જાઓ, નકર તમારા મકાનમાં માલ સામાન છે તો અમે બધું અમે સીલ કરીને અમે વૈયા જશું, બરોબર. હવે તો અમારે જવું ક્યાં એ તમે અમને કહો. અને બીજા નંબરમાં અમે આપણે ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓફિસે જાય છે તો એમ કે અહીંયાના કોઈ કર્મચારી હાજર નથી, બધા બહાર આવી ગયા છે. અમારે ત્યાં માંગ કરવા જઈએ કે તમારે કે કોઈ 75% સહમતિ નથી. તો અમારે ક્યાં જવું તમે એમ કહો. તમારે મારવા જ છે તો તમે અમને એકારે મારી નાખો લાઈનમાં ઊભા રાખીને, તો એક પતે કામ. આ કોઈ રીત નથી.
ચોક્કસપણે અન્ય મહિલાઓ પણ છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને બેન શું સમસ્યા શું ઊભી થાય છે?
અમારે બસ એ એક જ માંગ છે કે લાઇટને પાણી આપો, કાં પછી અમને રહેવા માટે ક્યાંક તમે મકાન આપો, કાં પછી અમને ભાડું આપો તો અમે ક્યાંક બીજે જઈએ. આવી રીતે અમે તો હજી અહીંયા છીએ, અમારી નથી પાસે ભાડું ભરવાની કાંઈ તાકાત કે અમે ક્યાંય ભાડું, હજી અમે અહીંયા છે, ભલે જર્જરિત થઈ ગયા, અમે ક્યાં જાશું? અમારી બસ એ જ માંગ છે, કાં અમને લાઇટ પાણી આપો, અમને કાં અમને ભાડું આપો, કાં ક્યાંક રહેવા માટે મકાન આપો, બસ અમારી એ જ માંગ છે.
ચોક્કસપણે જો વાત કરવામાં આવે તો અહીંના સ્થાનિકો છે તે વેદનાઓ ઠાલવી રહ્યા છે, કારણ કે 696 આવાસો છે તે ખાલી કરવામાં આવી રહ્યા છે. આ પરિવારજનો છે તે એક જ વેદનાઓ ઠાલવી રહ્યા છે કે તેમને અન્ય જગ્યા ઉપર છે તે મકાન આપવામાં આવે અથવા તો અહીંયા છે તે રહેવાની સગવડતા કરવામાં આવે, કારણ કે ગરીબ ઘરના લોકો છે તે અહીંયા રહી રહ્યા છે અને 5,000 કે 10,000નું ભાડું ચૂકવે તેવી સ્થિતિમાં નથી. એટલે સ્થાનિકો છે તે હાલ ગુજરાત ન્યૂઝની ટીમ સાથે છે તે વેદનાઓ ઠાલવી રહ્યા છે.